Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર bajaj platina bike આવેલ છે. વન ઓનર બાઇક છે. બાઇકમાં લોન થઈ જશે અને સાવ ઓછી કિંમતમાં બાઇક આપી દેવાનું છે. મેગવ્હીલ સાથે બાઇક જોવા મળી જશે. બાઇક માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તો આ વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. વાત કરીએ આપણે આ bajaj platina બાઇકની મોડલની, તો બે હજાર અને ઓગણીસનું મોડલ છે. વન ઓનર બાઇક છે અને બાઇકમાં બેટરી સારી જોવા મળશે. બંને મેગવ્હીલ જોવા મળશે વ્હાઇટ કલરમાં અને બ્લેક કલરમાં તમને બાઇક જોવા મળશે કંપની કલર સાથે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. ટીપટોપ કન્ડિશન જોવા મળશે. ખૂબ જ ઓછું હાલેલું બાઇક છે. વન ઓનર અને ટોટલ જવાબદારી સાથે આ બાઇક વેચવાનું છે. તો આ બાઇકની પેપર બધા તમને બાઇકના કમ્પ્લીટ જોવા મળશે. આગળ પાછળ બંને ટાયર સારા જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરી અને રૂબરૂ સ્થળ ઉપર બાઇક જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને બાઇક લઈ શકો છો. વાત કરીએ આપણે બાઇકની માલિકની, તો માલિકનું નામ અકીલ બાપુ છે. અકીલ બાપુએ બાઇકની કિંમત માત્ર પાંત્રીસ હજાર અને પાંચસો રૂપિયા રાખેલી છે અને બાઇકમાં તમને લોન ભાવનગર અને અમરેલી જિલ્લામાં જ થશે, તે સિવાય નહીં થાય. અમરેલી અને ભાવનગર પૂરતી લોન કરી આપશે. બાઇકમાં માત્ર પાંત્રીસ પાંચસો કિંમત રાખેલી છે. તો અકીલ બાપુનો મોબાઈલ નંબરની આપણે વાત કરીએ તો આ પ્રમાણે છે, નવ્વાણું બે સેતાલીસ ત્રીસ ચાર સાઉતેર માલિકનો મોબાઈલ નંબર છે અકીલ બાપુનો. બાઇક તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, ગામ મોહવા જોવા મળશે. તો નામ અકીલ બાપુ. અકીલ બાપુનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો ખેડૂત મિત્રો મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ અકીલ બાપુનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે અકીલ બાપુનો કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.